લેવલ હોય. ભાઈ, આ સુત્રાપાડાનું મંડળ છે અમારું બધાય. અમે આ નગર કીર્તનમાં નીકળવાના હતા ને વરસાદ ચાલુ છે ટીકોટીક. એટલે ભાઈઓ જો બાપાઓની લઈ બેઠા બધા, બરાબર. અને કે અમારે ધૂન તો ચાલુ જ છે. આ વધારે વરી છે ને એટલે તો પછી મોડું થાય. હું બાકી જાય હું એ પાકું છે. જો આ બરજીયાને લઈને મારે તૈયાર કમ્પ્લીટ છે. અને આ બાજુ વરસાદ કેવો રહે એ પણ જોજો બધા, બરાબર. આ સુત્રાપાડાનું લોકેશન છે ભાઈ, અને આવો વરસાદ વરસે. બોલ કે જીગા, બોલ.
હા, એ જગા બાપાનો છોકરો છે.
વાહ.
એના બળદું છે આ ભાઈ. આ જગા બાપાનો છોકરો.
જેકે, જેકે. હા, સોરી, સોરી, તારા, તારા. ભાઈ, આના
જો ભાઈ, આ છોકરો છે, એના બરકી છે.
આ ભાઈના કે મારા બળદ છે કે.
હા. શ્રી રામ જય રામ જય જય રામ. જો અટાણે છે ને એ બોલતા બોલતા અમે નીકળવાના છે. સુત્રાપાડામાં આખામાં નગર કીર્તનમાં ઘુમરો મારવાના છે. એટલે હવે આ બાપોજી આર હે ને તો જાય, બાકી નકર શાંતિ જ છે. જય સિયારામ. આ ભાઈ પણ અમારો મેન છે ને ધૂનમાં અમારો હીરો છે. આ બધા બેઠા છે. હા. બાકી મોજ જો જોવી હોય તમારે તો અહીંયા ધૂનમાં આવો. શ્રી રામ જય રામ જય જય રામ. હા, જય સિયારામ ભાઈ. રાખા એ ટૂંકમાં જ ખાલી એટલું બનાવ્યું છે. જો આવડી આવડી દીકરીઓની પણ જો અટાણે અહીંયા વરસતા મેની તો બધી આવી હે. તારે કઈ બોલવું?
જય શ્રી રામ.
જય સિયારામ બોલ. જય સિયારામ. હા, નંદી બાપા, જય સિયારામ. રામ જય રામ જય જય રામ.
જય જય રામ.